નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Shri પુણ્ય પવિત્ર શ્વેતાંબર મૂર્તિપૂજક જૈન સંઘ કલિકુંડ ધામ, સુભાષ પાર્ક, Vadodara ખાતે આવેલ શ્રી કલિકુંડ પાર્શ્વનાથ જિનાલયની પચીસમી સાલગીરીના ભાગરૂપે પંચાનહિકા મહોત્સવ પ્રસંગે આજરોજ બીજા દિવસ નાટિકાનું સુંદર આયોજન પંડિત દીનદયાલ ઉપાધ્યાય નગર ગૃહ ખાતે સંઘ દ્વારા કરવામાં આવ્યું હતું. સંઘના પ્રમુખ શ્રી નીતિનભાઈ શાહના જણાવ્યા મુજબ, નાટક ગાંધી બિફોર ગાંધીએ ચિકાગો વિશ્વ ધર્મ પરિષદમાં જૈન જૈન ધર્મના રિપ્રેઝેન્ટેટિવ, જૈન સમુદાયના હિત અને તીર્થોના પવિત્રતાના રક્ષક, મહાત્મા ગાંધીના પરમ મિત્ર તથા સલાહકાર સ્વામી વિવેકાનંદના સમકાલીન, ભારતની અસ્મિતાના પ્રાણ ધબકતા રાખનાર ગુજરાતી યુગ પુરુષની યશગાથા, ગુજરાતી નરકેસરીની સિંહ ગર્જના એવા ઉત્તમ શ્રાવક વીરચંદ રાઘવજી ગાંધીના જીવન વૃત્તાંત પર આધારિત હતું, જેમાં જૈન સમાજના અગ્રણી, આમંત્રિત મહેમાનો તેમજ જૈન અને બીજા વિવિધ સંઘમાંથી શ્રાવક અને શ્રાવિકા નાટિકા જોવા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આ નાટકનું આયોજન અહીંયા કરી આપ્યું છે એ બદલ હું તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર માનું છું. પુણ્ય પવિત્ર શ્વેતાંબર મૂર્તિપૂજક જૈન સંઘ તમામનો ખૂબ જ ઋણી રહેશે અને આ પણ અમે અમારી જિંદગીમાં ક્યારેય ભૂલીએ નહીં. Thank you, thank you very much.